હેલો નમસ્કાર, સરળ એપ ટીમ દ્વારા હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોટન વાયદા હાજર બજારમાં રૂના ભાવ તમામ મુદ્દાઓ સાથે ભાગની આપણે શરૂઆત કરીએ તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકે છે વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. કપાસ બજારની અંદર ચર્ચા કરીએ તો મજબૂત વિદેશી વાયદાની સ્થિતિ બાદ છે ભારતીય રૂની બજારોમાં છે સુધારાની ચાલ જોવા મળી છે. આગળ આપણે ચર્ચા કરીએ તમામ રિપોર્ટની, એ પહેલા આપણે કપાસના ભાવની ચર્ચા કરી લઈએ. તો કપાસના ભાવ શનિવારના રોજ છે માર્કેટિંગ યાર્ડો અને ગામડામાં આપણે જોઈએ તો બજાર નવસો રૂપિયાથી લઈને અગિયારસો પચાસ રૂપિયા સુધી છે નબળી ક્વોલિટીમાં જોવા મળતું હતું. એવી રીતના જોઈએ તો બજારની અંદર સારી ક્વોલિટીમાં ભાવ છે બારસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધી છે આપણને સારી સુપર ક્વોલિટીમાં ભાવ જોવા મળ્યા હતા. સુપર એકસ્ટ્રા ફોરજી ક્વોલિટીમાં જોઈએ તો ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો ચાલીસ પચાસ રૂપિયા સુધી છે અને અમુક વિસ્તારોમાં પંચાવન રૂપિયા સુધીની એન્ટ્રીઓ જોવા મળતી હતી સુપર એકસ્ટ્રા ક્વોલિટીમાં. પ્રતિમણ વીસ કિલોના ભાવ જોઈએ તો કપાસના ભાવમાં હજી આજે પણ છે કોઈ સુધારાની ચાલ જોવા નથી મળી. જોકે હાજર બજારમાં રૂના ભાવની અંદર સુધારો અવશ્ય જોવા મળ્યો છે, પણ કપાસની ઉપર છે એનો અસર જોવા નથી મળતો.
નથી.
એટલા માટે હાલ એવું લાગી રહ્યું છે કે કપાસ બજારની અંદર છે સુધારો છે સોમવારે કદાચ જોવા મળી શકે છે અને વેચવાલી સોમવારે છે કેવી જોવા મળે છે એ બાદ છે સુધારો છે આપણને જોવા મળી શકે છે. મણે દસ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયા કે વીસ રૂપિયા સુપર એકસ્ટ્રા ક્વોલિટીમાં સુધારો કપાસ બજારમાં જોવા મળે. અને એ પ્રમાણે જોઈએ તો ગુજરાત રાજ્યમાં જોઈએ તો વેચવાલીની સ્થિતિ છે એ આપણને બે લાખ મણથી લઈ અને અઢી લાખ મણની વચ્ચે છે જોવા મળે છે, જેમાં આંકડો છે ઘટતો જાય છે દિવસે ને દિવસે. અને જોઈએ તો લગાતાર સોમવારથી શનિવાર સુધીની આપણે સાપ્તાહિક ડેટા પ્રમાણે જોઈએ તો લગભગ આંકડો છે ત્રણ લાખ મણથી છે ઘટીને અઢી લાખથી નીચે આવતો જોવા મળે છે. હવે રવિવારની રજા બાદ છે સોમવારે કેવી છે આવક જોવા મળે છે એના ઉપર બજાર છે વધારે પડતી સુધારાની ચાલ દર્શાવી શકે છે. અને આગળ આપણે જોઈએ તો હાજર બજારમાં રૂના ભાવની ચર્ચા કરી લઈએ તો ગુજરાત શંકર ગાસડી ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર સો રૂપિયાનો સુધારો થતા બાવન હજાર બાવન હજાર બસો રૂપિયા એ ગાસડી છે પહોંચતી જોવા મળી છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો એકત્રીસ એમએમ ગ્રેડની અંદર ત્રેપન હજાર ત્રેપન હજાર બસો રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળ્યા છે, જેમાં બસો રૂપિયાનો સુધારો એક ગાંસડીની અંદર જોવા મળ્યો છે. એવી રીતના પંજાબ હરિયાણા Rajasthan લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે ભાવ છે સુડતાલીસ હજાર આઠસો એ ગાંસડી પહોંચતી જોવા મળી, એમાં પણ બસો રૂપિયાનો સુધારો છે આજે જોવા મળ્યો છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે પચાસ હજાર છસો રૂપિયાના ભાવ છે એક ગાંસડીના જોવા મળ્યા હતા. ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુમાં છે તોતેર હજાર પાંચસો રૂપિયા એક ગાંસડીના ભાવ જોવા મળ્યા હતા. એવી રીતના કર્ણાટક તામિલનાડુમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર પંચોતેર હજારના એક ગાંસડીના ભાવ છે જોવા મળતા હતા. પાંત્રીસ એમએમની અંદર છે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બોતેર હજારના ભાવ છે એક ગાંસડીના જોવા મળતા હતા. એકંદરે જોઈએ તો ઊંચા જે બત્રીસ એમએમ કરતાં ઊંચા ગ્રેડમાં છે ગાંસડી મજબૂત સ્ટેબલ ભાવ છે જોવા મળે છે અને બત્રીસ એમએમ કરતાં નીચેના ગ્રેડમાં છે બજારમાં છે આપણને સોથી બસો રૂપિયાનો પ્રતિ ગાંસડી છે અલગ અલગ એમએમમાં સુધારો છે જોવા મળ્યો છે અલગ અલગ રાજ્યોમાં. એ પ્રમાણે હાજર બજારમાં છે રૂના ભાવની અંદર સુધારો છે એ વિદેશ વાયદાની પાછળ છે પહેલું કારણ છે. આપણે વિદેશ વાયદાને પહેલા સમજી લઈએ, બાદમાં આપણે બીજી સ્થિતિ છે સુધારાની સમજીએ. તો શુક્રવાર રાત્રે વાયદો બંધ થયો તો કોટન ice futures કહેતા કે કોટન અમેરિકન વિદેશ વાયદાની ચર્ચા કરીએ. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે આપણે ચોસઠ પોઈન્ટ સાસઠ સેન્ટના ભાવ છે ઓપનિંગમાં જોવા મળ્યા હતા. ઊંચા મથાળે ચોસઠ પોઈન્ટ પંચાણું સેન્ટના ભાવ જોવા મળ્યા હતા.
લોઅર સાઇડ તળિયાના ભાવ જોઈએ તો ચોસઠ પોઈન્ટ બેતાલીસ સેન્ટના ભાવ છે જોવા મળે છે. જ્યારે સેટલ થયો રાત્રે વાયદો ચોસઠ પોઈન્ટ એકોતેર સેન્ટે અને ઝીરો પોઈન્ટ ચૌદ સેન્ટનો સુધારો છે વાયદાની અંદર જોવા મળ્યો. એક લાખ સોતેર હજાર સત્તાણું વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે છે વાયદાની અંદર છે મજબૂત સ્થિતિ જોવા મળી છે લગાતાર પાંચ દિવસથી. આપણે આગળ કહ્યું હતું કે સુધારો છે આપણને ત્રીસ સેન્ટ, ઝીરો પોઈન્ટ ત્રીસ સેન્ટ, ઝીરો પોઈન્ટ પંદર સેન્ટ, ઝીરો પોઈન્ટ પચીસ સેન્ટ એવો સુધારો ડેઇલી ભાગમાં આપણે કહેતા એ પ્રમાણે સુધારો છે જોવા મળ્યો હતો. પણ સુધારો ભેગો કરવામાં આવે તો લગભગ એક સેન્ટ જેવો સુધારો છે આપણને લગાતાર પાંચ છ દિવસમાં જોવા મળ્યો છે વિદેશ વાયદાની અંદર. અને એના લીધે છે વિદેશ વાયદાના સુધારા સામે ભારતીય હાજર બજારમાં રૂના ભાવમાં સુધારો જોવા મળ્યો છે. અને બીજું કારણ, આપણી નવેમ્બર મહિનાની શરૂઆતમાં ધારણા હતી કે ડિસેમ્બર સિવાય છે સીસીઆઈની ખરીદી છે તમને તમારા વિસ્તારોમાં જોવા નહીં મળે, એવી રીતના ડિસેમ્બરની પહેલી તારીખથી છે સીસીઆઈની ખરીદી છે અલગ અલગ સેન્ટરોમાં જોવા મળી શકે છે. અને એના લીધે છે બજારમાં છે સારા માલની અછત હવે ઊભી થઈ શકે છે, કારણ કે સીસીઆઈમાં સારો માલ છે વધારે પડતો ખેડૂતો છે ઊંચા ભાવને લઈને જો વેચવા મળે અને એના લીધે છે બજારમાંથી સારો માલ સીસીઆઈમાં સોળસો બાવીસ રૂપિયાના ભાવ છે એમાં જતો રહે એમએસપી રેટ ઉપર, તો વધારે પડતા જીનિંગ પ્રાઇવેટ જીનિંગ મિલોને છે ખરીદી કરવા માટે છે ભાવને સુધારામાં લઈ જવા પડતા હોય અથવા તો સુધારો આપીને ખરીદી કરવી પડતી હોય છે. એટલે બજારની અંદર છે આમ તો જોઈએ તો લગભગ નબળીથી સારી તમામ ક્વોલિટીમાં ધીમો ધીમો છે સીસીઆઈ પછી થોડોક વેગ છે પકડી શકે છે ડિસેમ્બર મહિના દરમિયાન. અને ડિસેમ્બર મહિનો પૂરો થશે એ બાદ આપણે આગળના ભાગમાં જેમ રજૂઆત કરી હતી કે સોળસો પચાસ રૂપિયાના ભાવ છે, એટલે કે ઊંચા ભાવનું લેવલ છે ડિસેમ્બર બાદ છે. જાન્યુઆરીમાં તમને એ માટે અમે કહ્યું હતું કે સીસીઆઈની ખરીદી પહેલી તો જોવા મળશે, ડિસેમ્બર મહિનો એન્ડ થશે એટલે ઘણી બધી ખરીદી સીસીઆઈની થઈ હશે અને ડિસેમ્બર મહિનો એન્ડ જ્યારે જોવા મળશે ત્યારે છે સરકારના ગાંસડીની આયાત ઉપર જે આયાત ડ્યુટી ફ્રી કરવામાં આવેલી છે એ નિયમ છે એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલવાનો છે. બાદ છે એ નિયમમાં છે કેટલી ડ્યુટી વધીને આવે છે, કેટલી ડ્યુટી સરકાર દ્વારા છે લગાડવામાં આવે છે, એ પ્રમાણે ડ્યુટી કેવી જોવા મળે છે એના ઉપર છે નવો સુધારો છે તમને જાન્યુઆરી મહિના દરમિયાન વધારે પડતો જોવા મળી શકે છે સારી ક્વોલિટીમાં. અને જોઈએ તો સીસીઆઈ દ્વારા છે ખરીદી કરવામાં આવે એમાં અલગ અલગ સેન્ટરોમાં છે કેવી ખરીદી છે, કેવા કપાસની કરવામાં આવે છે, કેવી ક્વોલિટીની પસંદગી કરે છે, કેટલા ટકા ભેજની પસંદગી કરે છે, આ બધા મુદ્દાઓ છે મિત્રો તમારે આપણા કોમેન્ટ બોક્સની અંદર છે કોમેન્ટ કરીને લખવાના છે ગામના નામ સાથે અને જે પણ સિટીની અંદર છે ખરીદી થતી હોય એ સિટીના નામ સાથે. તો વધારે પડતા આપણા જે ખેડૂત ફેમિલીના મેમ્બર છે તમામ ખેડૂતો સુધી છે માહિતી પહોંચી શકે, જ્યારથી આપણે સમજી શકીએ કે સીસીઆઈ દ્વારા સારી ખરીદી જોવા મળે છે, ખરાબ ખરીદી છે જોવા મળે છે, આ બધા મુદ્દાઓ છે આપણને સમજાઈ શકે અને આપણા ખેડૂત ફેમિલી સુધી છે બધાને છે પહોંચી શકે, એ માટે ખાસ કોમેન્ટ કરતા રહો. અને જોઈએ તો સીસીઆઈ આપણે આગળ નવેમ્બર મહિનામાં કહ્યું હતું એવી રીતના ભેજવાળો કપાસ અને ડેમેજ થયેલો માવઠામાં કપાસ હતો એના લીધે છે ખરીદી છે એક મહિનો લેટ કરી છે. બાકીના બધા રાજ્યોમાં છે ખરીદી છે એક મહિનાથી ચાલુ જોવા મળે છે અને આપણું એક ગુજરાત રાજ્ય જ એવું છે જેની અંદર વરસાદી ડેમેજ થયેલા કપાસની ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં નથી આવી. એટલે આગળ આપણે જોવાનું રહેશે કે ત્રણ ગ્રેડમાં આગળ આપણે ચર્ચા કરી રીતના ત્રણ ગ્રેડમાં છે સીસીઆઈ ખરીદી કરે કે નીચા ભાવમાં, ઊંચા ભાવમાં અને હાઈએસ્ટ ભાવમાં, જેમાં ક્વોલિટી પ્રમાણે ખરીદી સીસીઆઈ દ્વારા કરાવવી જોઈએ. કારણ કે ત્રણ ભાગમાં ખરીદી કરે તો જે નબળો ક્વોલિટીનો કપાસ છે એ અત્યારે હાલ પ્રાઇવેટ જીનિંગ મિલો દ્વારા જે ખરીદવામાં આવે છે, માર્કેટિંગ યાર્ડોમાં ખરીદવામાં આવે છે, એ માત્ર હજારથી બારસો રૂપિયાની વચ્ચે છે વધારે પડતો વેચાઈ રહ્યો છે. તો એવો કપાસની ક્વોલિટી થોડી સારી હોય અને થોડો એમાં ભેજનું પ્રમાણ આવી ગયેલું હોય તો એવી ક્વોલિટીની ખરીદી છે પંદરસો આજુબાજુ છે સીસીઆઈ દ્વારા કરવામાં આવે છે કે નહીં એ પણ તમામ ખેડૂત મિત્રો સુધી છે માહિતી પહોંચી શકે, એટલે ખાસ એવી પણ કોમેન્ટો કરતી રહેવી. પણ આ બંને મુદ્દા ઉપર છે સુધારાની ચાલ આપણે આગળ જણાવીએ એવી રીતના સુધારાની ચાલ છે સોમવારથી જોવા મળી શકે છે. અને જોઈએ કપાસિયા બજારની અંદર છે ભાવ અત્યારે છસો પચાસ રૂપિયાથી નબળી ક્વોલિટીથી છે પ્રતિમણ વીસ કિલોના ભાવ જોવા મળે છે. અને જ્યારે ઊંચી છે સારી ક્વોલિટી અને એકસ્ટ્રા સુપર ક્વોલિટી કપાસિયાની અંદર છે ભાવ આપણને સાતસો એંશી રૂપિયા સુધી છે જોવા મળે છે. કપાસિયાની અંદર મોટી વધઘટ જોવા નથી મળતી, પાંચ દસ રૂપિયા પ્રતિમણના ભાવમાં છે ફેરફાર જોવા મળે છે. પણ કપાસિયાની ક્વોલિટી છે વધારે પડતી ડેમેજ પણ જોવા મળે છે, વરસાદી જે આવે છે, અને વધારે પડતી એકસ્ટ્રા સુપર ક્વોલિટી પણ જોવા મળે છે. બંનેમાં ઘણો બધો તફાવત છે કપાસિયાની અંદર, કારણ કે જે આગળ કપાસ છે સૂકો કપાસ વીણાઈ ગયેલો છે, જે વીણી છે વરસાદ પહેલા થયેલી છે એ કપાસિયા છે સારા મજબૂત જોવા મળે છે. જ્યારે વરસાદી કપાસિયા છે એમાં થોડીક ડેમેજ સ્થિતિ છે બનેલી છે, ઉગી જવું અને આવા બધા પ્રશ્નો આવતા હોય છે. પણ એકંદરે કપાસિયા બજાર છે ટકેલા વલણમાં છે, એટલે એ પણ છે સપોર્ટ કપાસને કરી રહી છે. જોઈએ તો કપાસિયા તેલ પણ સપોર્ટ કરી રહ્યું છે. કપાસિયા ખોળના ભાવ જોઈએ તો એમાં પણ બજાર છે પચાસ કેજી પર બેગની અંદર છે આપણને પંદરસો રૂપિયાથી લઈ અને સોળસો રૂપિયા સુધી છે પહોંચતી જોવા મળે, એમાં પણ દસ રૂપિયાનો સુધારો છે જોવા મળ્યો હતો. એટલે કપાસિયા ખોળમાં પણ છે આપણને મજબૂત સ્થિતિ જોવા મળે છે. આગળ જતા સોમવારે હવે પોઝિટિવ ટ્રેન્ડમાંથી છે તેજી તરફનો ટ્રેન્ડ છે બદલી શકે કે નહીં આપણે જોવાનું રહેશે. હવે મળીએ નવા ભાગ સાથે. કાંઈ ન સમજાણું હોય તો કોમેન્ટ તમે કરી શકો, જેથી તમારો કોઈ પણ સવાલ હોય એનો જવાબ લઈને ફરી અમે નવા ભાગમાં હાજર થઈશું. અને તમામ ખેડૂતોને છે ખાસ કહેવાનું કે તમારી ફરમાઈશ ઉપર છે તમારા અલગ અલગ પાકોના ભાગ છે આ ચેનલના માધ્યમ દ્વારા છે અમે તૈયાર કરીને પીરસી ચૂક્યા છીએ, તો ખાસ જોઈ લેવા જેથી તમને વધારે તમારા પાકને લઈને તમે જાગૃત થઈ શકો, અપડેટ રહી શકો. હવે મળીએ નવા ભાગ સાથે મિત્રો. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.